કેટલી વાર છે હજી?
આયો.
ના, તમે તો ચારના તૈયાર થવા ગયા હતા.
આ તૈયાર થઈને આવતો તો
એમ કરતા ભાઈ રાહુલભાઈ ને બધાને કહી આવો કે હોજે જમણવાર, બરોબર? વ્યાસ સરખું બધું પતી જાય પછી, કારણ કે પછી રાતે પાર્ટી ઊંચા હજી આવશે જ નહીં કોમમાં આપણે તો.
કહેતા દે હાલ. પેલાજી રાહુલ યાર રોતો બેસી ગયા.
તો પ્યાજી તો બેસી ગયા રોધવા માટે, પણ તમે બધાને તઈ કહો કે રાતે જમણવાર, બરોબર?
હા
વાડામાં આપણે હો.
હા ચાલો, હું કહી જાઉં. હા,
એ હા.
તૈયાર થઈ ગયો. હા, હાર્દિકભાઈ ક્યાં જાવ પછી? મારા પત્નીના લગન છે.
ઘરમાં આવો.
એ આવો
બેહો.
બે તમે. આપણે રાતે જમાવાના રાસ ગરબા આવજો ભાઈ જમવા.
હાર હાર. આ ડીજે બીજે રાખ્યું નહીં?
બધું રાખી દીધું.
હાર, હું આવતા હમણાં.
સારું આવજો, હું બધા કહેતો દઉં.
એ હા.
એ મેહુલભાઈ,
હા.
એ મેહુલભાઈ, મારા ભત્રીજા લગન હે ત્યાં જમવાની ડીજે ધૂમધામથી.
હા. હા. ડીજે બીજે રાખ્યું કે નહીં રાખ્યું? ઓવા ના હમણાંથી રમ્યો જ નહીં.
એવું સારું, આઠ વાગે જેવા આવી જજો.
હા. હારું.
સારું, હું જાઉં તાર.
હા.
એટલે રાહુલભાઈ, એ બહાર આવો.
હા. બોલો.
મારા ભત્રીજા જમવા હોજે ત્યાં આવજો આઠ વાગે જેવા.
હા, ડીજે બીજે રાખ્યું કે નહીં રાખ્યું?
ડીજે ધૂમધામથી રાખ્યું.
હા હા, એ તો આવી જાવ.
એ સારું, આઠ વાગે આવજો.
હારું. હા હા.
અમે પછી કેળ ઉપર જવું પડશે. અમીરભાઈ, એટલે હું કર્યો તમે?
હા બોલો. લે હાલ બહાર ધોઈને આવ્યો તો ઢોકળાતો હતો.
બૈરું છે તમારું તાન?
બૈરું
બૈરું ચોકન છે તાન?
બૈરું પીવા જીવો.
પીએ જીમ ને તો હોજે આવજો હમણાં આઠ વાગે જેવા જમણવામાં મારા ભાઈના
વાહ, તો તમે આમાં પેમેન્ટ લઈને આવી જાઓ.
ફેમિલી લાવશે ને આવી જા મારા ભાભી ને હતા.
હા હા, પક્કા આવી જાઓ.
એ સારું,
હા.
ઘેર જઈને ફોન કર્યો અત્યારે રસોડે જોવા જવા દે થઈ ગયું નહીં.
હવે ટાઈમ થઈ ગયો, હવે વાત જોવા જેવી નહીં કશાની. હવે ગોતવા જઈએ હવે કાઉન્ટર.
તમે હોય તાર
અમે ઘઉં એડા વાયા, બે બે એકા ઘઉં વાયા ને બે એકા એડા.
એવું છે એમ ને? ભાભી કે તમારા ઘરના?
ભાગવી.
બરોબર.
પિયુષભાઈ, તમે હું આયા ફેર?
બોલો. અમે અજમન ઘઉં કર્યા હા અને એડા વાયા.
એડા વાયા?
હુવા.
કેટલા એકા એડા વાયા?
એડા નહીં વધારે, બે વીઘા વાયા હા.
અજમો?
અજમા વીઘો ને વીઘો ઘઉં વાયા. એટલે અલ્પેશભાઈ હેડ કરે, આપણા ભૂસ્યા ત્યાં છી.
હા, લઈ લો હેડો.
મેહુલભાઈ, તમે આ સાબડી લઈ લો હેડો, હું થાળીઓ લઈ લઉં.
હો ભઈએ ના હોય બાગલા, હો ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો મુછના વાળે ઓકડા, વેરી ના જાવે ઢુકડા. હો બધા છે આ રાજવી, દુનિયા નાખે ગજવી. બધા છે આ રાજવી, દુનિયા નાખે ગજવી, દુનિયા નાખે ગજવી. હો ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.
હો રંગીલી છે દુનિયાને હરી ભરી જિંદગી, દરેકની દ્રષ્ટિ અમેને દુઃખની નાવે ઘડી.
ઠેસ વાગે એક ને ને દાય બધા રડી, ભાવનાનો કડો ભરેલો મોભો મળ્યો દૂરનો.
સંપ હોય ત્યાં સંપ હોય, ભાઈને ભજોની ખપ હોય, ભજોની ખપ હો. ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો ભાઈએ ના હોય બાગલા, ભેગા.